ભાવનગર જિલ્લાના તળાજા દાઠા પંથકમાં ચકચાર જગાવતી ઘટનાને લઈ આજે દાઠા પોલીસ સ્ટેશન સત્તાવાર ફરિયાદ નોંધાઈ. ભાઈએ એક શખ્સ સાથે રાખી બહેન બનેવીને ઘરે જઈ માર માર્યાની નોંધાઈ પોલીસ ફરિયાદ. મૃતક ભાઈની સગીર વયની દીકરીને અન્ય સમાજના મોટી ઉંમરના વાંઢા સાથે પરાણે સંબંધ બાંધવા દબાણ કરતા હોય તેમાં મદદ કર્યાની દાજ રાખી હુમલો કર્યાની ફરિયાદ નોંધાઈ. દાઠા પોલીસ સ્ટેશનથી મળતી વિગત મુજબ પૌત્રીએ ઘર છોડી તેમના સંબંધીને ત્યાં રહેવાની માંગ કરી હતી. આ સગીરાએ અભયમનો સહારો લીધો હતો અને કોર્ટના દ્વાર ખખડાવ્યા હતા. સૂત્રો પાસેથી હકીકત મળતી વિગત મુજબ તળાજા તાલુકાના દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ ઘટના દાઠા પોલીસ સ્ટેશન સુધી પહોંચી હતી. ચકચાર મચાવતી ઘટનાને લઈ મળતી વિગત મુજબ સગીરાના પિતા મૃત્યુ પામેલ હોય તેની માતા પછી પિયર જતા રહેલ હોય. આ સગીરાને મોટા મૃતકના મોટા ભાઈ દાદા સાથે રહેતી હોય અને આ એના મોટા દાદાએ અન્ય સમાજના સગીરા કરતા ડબલ ઉંમરના શખ્સ સાથે પરાણે સંબંધ રાખવા અને લગ્ન કરવા લાખો રૂપિયા નક્કી કરી તેની સાથે લગ્ન કરાવવા દબાણ કર્યાનો સગીરાએ આક્ષેપ કર્યો હતો. મોટી ઉંમરના અને અન્ય સમાજના આ શખ્સ સાથેનો સંબંધ આ સગીરાને આ સંબંધ મંજૂર ન હતો, એટલે ઘર છોડી અભયમનો સહારો લીધો હતો અને આખો મામલો દાઠા પોલીસ અને કોર્ટ સમક્ષ પહોંચ્યો હતો. સગીરાના માતા પિતાની છત્રછાયા વિના મોટી થયેલ દીકરીના નામે લાખો રૂપિયા લેવાનો પ્લાન ઘડાયો હતોનો સગીરાએ આક્ષેપ કર્યો હતો. આ પરાણે સંબંધ રાખવા લગ્ન કરી લેવા દબાણ કરાવવા આમાં વચેટિયાએ પણ ભૂંડી ભૂમિકા ભજવી હોવાનો આક્ષેપ કર્યો હતો. આ વાત બહાર આવતા તળાજા સહિત પંથકના અગ્રણીઓ પણ દોડી ગયા હતા. આ પ્રકરણ ચાલુ હતું ત્યાં જ આજે સવારે હુમલો કરી માર માર્યાની દાઠા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા ચકચાર સાથે ખળભળાટ મચ્યો હતો. દાઠા પોલીસ સ્ટેશનથી સમગ્ર ઘટનાની મળતી વિગત મુજબ અને દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈ મકવાણાએ સમર્થન આપેલ મુજબ સગીરાને આ મોટી ઉંમરના અને અન્ય સમાજના શખ્સ સાથે સંબંધ મંજૂર ન હોય અને સગીરાના ફૂઈ ફૂવાએ સહકાર આપ્યાની દાજ રાખી સગા ભાઈ અને આ શખ્સને સાથે રાખી બહેન બનેવી ઉપર હુમલો કર્યાની ફરિયાદ નોંધાઈ હતી. તળાજાના દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ખંડેરા ગામ જ રહેતા ગીતા બહેન પથુભાઈ ચુડાસમાએ નોંધાવી પોલીસ ફરિયાદ. ખંડેરા જ રહેતા તેના ભાઈ ભરત શિવાભાઈ બારૈયા અને ભગીરથ ઉર્ફ અગો રામજીભાઈ વળિયા સામે નોંધાવી દાઠા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ. ફરિયાદમાં જણાવેલ મુજબ તેના ભાઈ ગુણવંતભાઈનું ઘણા સમય અગાઉ મૃત્યુ થયું હોય, ત્યારબાદ ગુણવંતભાઈના પત્ની એટલે કે ફરિયાદી ગીતાબેનના ભાભી નજીકના જ સિંહ રાશિવાળા ગામ આ દીકરીને મૂકીને જતા રહેલ. ત્યારબાદ આરોપી ભરત બારૈયાએ સગીર દીકરીના મોટા દાદા થાય તેની સાથે રહેતી હતી.
ફરિયાદમાં વધુમાં જણાવેલ મુજબ સગીરા દીકરીને ખંડેરા ગામના અન્ય સમાજના ભગીરથ વળિયા સાથે પરાણે સંબંધ રાખવા અને લગ્ન કરવા ઈચ્છતો હતો. આ બાબતે દાજ રાખી અને સગીરાની કેમ મદદ કરો છે એમ કહી હુમલો કર્યો હતો. લગ્ન કરવા માગતો હતો એ અને પરાણે સંબંધ રખાવવા માગતો હતો એ આ બંને આરોપીઓ તેના બહેનના ઘરે ગયા હતા અને ઘરે જઈ બંને દંપતીઓને માર મારી હુમલો કરી મારી નાખવાની ધમકી આપી હતી. આજે સવારે આ સમગ્ર મામલે ફરિયાદી ગીતાબેન અને પથુભાઈ ચુડાસમા સહિત અગ્રણીઓ સાથે દાઠા પોલીસ મથકે પહોંચ્યા હતા અને આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવેલ. વધુમાં ફરિયાદીએ જણાવેલ કે સગીરાને હાલ તેમના સંબંધીના ઘરે આમળા ગામે રહેવું હોય ત્યાં મોકલવા કોર્ટ દ્વારા મોકલેલ. ફરિયાદ દાખલ થતાં જ દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતે તપાસ હાથ ધરેલ. આ ઘટનાને પગલે ત્રણ દિવસથી આખા પંથકમાં ચકચાર સાથે ખળભળાટ મચ્યો હતો. આજે નવો જ વળાંક આવતા નવા જૂનીના એધાણ.